નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજ શહેર મામલતદાર કચેરીની પુરવઠા વિભાગની બારી ઉપર લોકોની ભીડ રહે છે. લોકોને વારંવાર ધક્કા ખાવા પડે છે. વિદ્યાર્થીઓને પણ સ્કૂલ છોડીને વારંવાર ધક્કા થાય છે. અધિકારીઓ સમસ્યા ઉકેલે તેવી માંગ. ભુજની શહેર મામલતદાર કચેરીમાં પુરવઠા વિભાગની બારી વિન્ડો ઉપર ભીડ જોવા મળી. લોકો કાર્ડમાં નામ દાખલ કરવા, કમી કરવા, રાશન મળતું ન હોવાથી જરૂરી ફેરફાર કરવા તથા રાશન કાર્ડને લગતા અનેક પ્રશ્નોને લઈને વિન્ડો ઉપર આવે છે. તેમને દિવસો સુધી ધક્કા ખાવા પડે છે. એક કિસ્સામાં અરજદારે કહ્યું કે અઠવાડિયે ધક્કા ખાધા બાદ કોમ્પ્યુટર ઉપર કામ થયું, પણ સિક્કા લગાવવા આવતીકાલે આવજો. આમ માત્ર સિક્કા લગાવવા ધક્કા ખવડાવવામાં આવે છે તથા લોકો વિન્ડો ઉપરની કામગીરીથી ત્રસ્ત થયા છે અને ધક્કા ખાવા પડે છે. યોગ્ય માર્ગદર્શન તથા ક્યારેક નેટ ન મળવાથી તથા અનેક કારણોથી લોકો રોજે રોજ ધક્કા ખાઈ રહ્યા છે. પુરવઠામાં બેસતા ઓપરેટરો તથા અધિકારીઓ માર્ગદર્શન આપે તો લોકોની સમસ્યા ઓછી થાય અને સામાન્ય કામ તાત્કાલિક કરી અપાય તો લોકોનો સમય બચી શકે. માત્ર સિક્કા મારવા માટે ધક્કા ખાવા પડે તે વહીવટની નિષ્ફળતા ગણી શકાય. બે બારી ઉપર સમાન કામગીરી થાય તો લોકોનો સમય બચે. સાથે સાથે એક વધુ બારી ખોલવી જોઈએ. અધિકારીઓએ સુનિશ્ચિત કરવું જોઈએ કે બારી ઉપર શું સમસ્યા છે, કઈ રીતે ઉકેલી શકાય. આ બાબતો અધિકારીઓ સંવેદનાથી વિચારે તો લોકોની સેવા કરી ગણાશે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અંગૂઠા આપવા વારંવાર ધક્કા ન ખાવા પડે તે પણ સુનિશ્ચિત કરવાની જરૂરત છે. ડીએસઓ, કલેક્ટર તથા અધિકારીઓ લોકોની સમસ્યા નિવારે તે જરૂરી છે. અરજદારોએ જણાવ્યું કે
એટલે ના કીધું.
ના કીધું એને.
ઘરના માણસો બારે પડે, અહીંયા કને પોઝિશન ન હોય તો ઘરના માણસો બારે હોય, વિદેશ કમાતા હોય તો પછી અમે કેમ કરવા આવી?
ખોડી ઠાકોર, સરપંચ નાકા બારે.
ક્યાં રહ્યો છો? શું સમસ્યા છે તમારી?
સમસ્યા એ આવે, રાશન કાર્ડ બંધ છે, એમાં કાંઈ મળતો નથી.
પછી
મને અટક આવી ગઈ છે, મારો ધંધો કાંઈ છે નહીં.
તમે કેટલા વખતથી ધક્કા ખાઓ છો?
એટલો ટાઈમ થયો, 12 મહિના ધક્કા ખાઈ, બંધ પડ્યો, ગેસ લીધો તે બંધ થઈ ગયો.
શું?
ગોપાલ લલજી સિંહ.
ક્યાંથી આવો છો?
મિર્જાપુર.
મિર્જાપુર. તેને શું શું કામ લઈને આવ્યા છો?
કાલે આવ્યો તો કાલે અંકલ આજે કે સ્ટેમ્પ મારવા, કાલે સ્ટેમ્પ મારવા ફી ધક્કો કરાવ્યો. કાલે આવ્યો તો કાલે સ્ટેમ્પ ના મારી દીધો એ લોકો. એના લોકો ફેસે આજે ફી ધક્કો કરાવ્યો કે સ્ટેમ્પ મારવા આવજો એ કે.
અચ્છા, કેટલા વખતથી ઊભા છો તમે?
આ તો લગભગ 6-7 વર્ષ, 6-7 દિવસ થઈ ગયા આવું ધક્કા ખાવું એનું.
શું નામ તમારું? રમીલાબેન, કેટલા વાગે અહીંયા આવ્યા છો?
7 વાગે.
શું કામ કરવાનું હતું તમારે?
રાશન કાર્ડનું આપણે ઓલું ફિંગર દેવાય.
રાશન કાર્ડની અંગૂઠો શું લેવા આવ્યા છો?
દેવાય. અંગૂઠો ફિંગર.
અંગૂઠો દેવા આવ્યા છો અને સવારથી બેઠા છો? કેટલા વાગે આવ્યા છો?
7:30, 8 વાગ્યા હશે.
શું કામ કરવા આવ્યા છો?
અંગૂઠો દેવાના.
પહેલા તમારું નામ બોલો, ક્યાંથી આવો છો અને કેટલા સમયથી આવો છો?
8 દિવસ થયા રાશન કાર્ડમાં દોડું છું, કાંઈ કામ થતું નથી.
8 દિવસથી આવો છો, કામ નથી થતું?
આમ ભુજ શહેર મામલતદાર કચેરીમાં લોકોને અનેક સમસ્યાઓ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.